પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ગાંજીશર ગામે પ્રાથમિક શાળામાં છોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં બાલવાટિકાથી ધોરણ આઠના તમામ વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લીધો હતો અને બાળકો દ્વારા ખૂબ જ સુંદર રીતે રજૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં શાળાના આચાર્યશ્રી તથા શાળાના શિક્ષક દ્વારા ખૂબ જ સુંદર રીતે તૈયારી કરવામાં આવી હતી. તેમજ સમગ્ર કાર્યક્રમનું સંચાલન રણજીતભાઈ પ્રજાપતિ દ્વારા કરવામાં આવ્યું હતું. ગાંજીસર ગામના સરપંચ, ડેલિગેટ તથા ઉપસરપંચ સાથે અન્ય અગ્રણીઓ હાજર રહ્યા હતા. સાથે બહોળી સંખ્યામાં ગામજનો પણ હાજર રહ્યા હતા. અંતે શાળાના આચાર્યશ્રી દ્વારા આભાર વ્યક્ત કરી આ કાર્યક્રમ રંગેચંગે પૂર્ણ કરવામાં આવ્યો હતો. રિપોર્ટર રમીલાબેન પરમાર, રાધનપુર, પાટણ.
मंदिर से नहीं वो कम, तुम रख दो जहाँ भी कदम, सारी दुनिया भी दिल अपना बिछाएंगे हम। सुस्वागतम सुस्वागतम सुस्वागतम।
ये दिल है हिंदुस्तानी।